નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. Gujarat એટીએસ દ્વારા ફરી એક વખત દેશના ગદ્દારને ઝડપી પાડવામાં આવ્યો છે. એટીએસ દ્વારા ભારતીય સુરક્ષા એજન્સીની જાસૂસી કરવાના આરોપમાં એક ભારતીય નાગરિકની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી ઓખા બીચ પર એક કંપનીમાં નોકરી કરતો હતો, જેની આડમાં તે ઓખા, દ્વારકા, જામનગરથી ભારતીય સૈનિકો સાથે જોડાયેલી જાણકારી પાકિસ્તાન મોકલતો હતો. જાણકારી મુજબ માત્ર બસો રૂપિયાની લાલચમાં દેશદ્રોહ કરનાર આ આરોપીની સઘન પૂછપરછ કરવામાં આવી રહી. કચ્છમાં હાઈવે પર આવેલી હોટલ અને ઢાબા પર દેશી વિદેશી દારૂથી લઈને ડ્રગ્સ સુધીનું વેચાણ થતું હોવાથી SOG અને લાકડિયા પોલીસને જાણકારી મળી હતી. જેમાં પોલીસને લાકડિયા નજીકની એક હોટેલના માલિકની કોકેઇન કેસમાં સૂત્રધાર હોવાની શંકા પણ હતી, જેને કારણે પોલીસે અન્ય રાજ્યમાંથી આવતા વાહનોનું ચેકિંગ હાથ ધર્યું હતું. SOGએ એક પોઈન્ટ સુડતાલીસ કરોડના કોકેઇનના મુદ્દામાલ સાથે બે મહિલા સહિત ચારની ધરપકડ કરીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. GAS કેડરના અધિકારીઓની બદલીના આદેશ અપાયા છે. રાજ્યભરના સાડત્રીસ અધિકારીઓને સામાન્ય વહીવટ વિભાગે બદલીના આદેશ આપ્યા છે. Gujarat વહીવટી સેવાના સાડત્રીસ અધિકારીઓની બદલી અને નિમણૂક વિવિધ જગ્યાઓ પર કરવામાં આવી છે. એચપી જોશીને બદલીને જોઈન્ટ કમિશનર ટેકનિકલ એજ્યુકેશન કમિશનરની કચેરી ગાંધીનગર ખાતે કરવામાં આવેલા છે અને ડીપી મહેશ્વરીને તે પદના વધારાના ચાર્જમાંથી મુક્ત પણ કરવામાં આવ્યા છે. બીઝેડ ગ્રુપ પર કાર્યવાહીનો ધમધમાટ ચાલી રહ્યો છે, જેમાં અવનવા ખુલાસા પણ થઈ રહ્યા છે. ત્યારે આ ગ્રુપની પોન્જી સ્કીમના મુદ્દે સીઆઈડી ક્રાઇમે વધુ સાત આરોપી ઝડપી પાડ્યા છે. કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના મુખ્ય એજન્ટ મયુર દરજીની ધરપકડ કરવામાં આવી છે. વધુ તપાસ કરતા બીઝેડ ગ્રુપના માલિકની અલગ અલગ મોંઘી ગાડીઓ પણ કબજે કરવામાં આવી છે. કોંગ્રેસે ચૂંટણી પંચને પત્ર લખીને હાલમાં જ યોજાયેલી મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના મતદાન અને ગણતરી પ્રક્રિયામાં ગંભીર અનિયમિતતાનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસે આ મુદ્દે વ્યક્તિગત સુનાવણીની માંગ કરી છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે મતદાર યાદીઓમાંથી મનમાની રીતે મતદારોને હટાવવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે સુરતમાં પત્રકાર પરિષદ યોજી હતી. કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસ જીતે તો ઈવીએમ બરાબર અને કોંગ્રેસ હારે તો ઈવીએમ ખરાબ.
झारखंड में हेमंत सोरेन ने ओथ लिया, सभी लोग गए थे। मैं पूछना चाहता हूं, क्या ईवीएम वहां ठीक था ना? जब जीत जाओ तो मीठा मीठा गट गट, तीता तीता थू थू। ये अब भ्रम फैलाना नहीं चलेगा।
कांग्रेस विपक्ष महाराष्ट्र में विश्वसनीयता गिरी है, जिसके कारण वहां हार हुई। जब हारो तब ईवीएम। और कुछ दिन पहले पार्लियामेंट जीत गए तो हाउस में आके डंका पीट रहे थे राहुल, मैंने हरा दिया, मैंने हरा दिया, तो वहां ईवीएम ठीक था। ये लोग अपनी हार को नहीं स्वीकार रहे हैं, टुकड़े टुकड़े गैंग को महाराष्ट्र की हार को स्वीकारना चाहिए।
મહારાષ્ટ્રમાં નવી સરકાર બનાવવાનો રસ્તો સાફ થઈ રહ્યો હોય તેવું જણાઈ રહ્યું હતું, પરંતુ સાંજે મુંબઈમાં મહાયુતિની ત્રણેય નેતાઓની બેઠકો યોજાવાની હતી તે રદ થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. એકનાથ શિંદે સતારા જિલ્લામાં સ્થિત પોતાના વતન જવા રવાના થઈ ચૂક્યા છે. આવતીકાલે પરત ફરશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓરિસ્સાના પ્રવાસે હતા. અહીં રોડ શો ઉપરાંત ભવ્ય જનમેદનીને સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું કે દેશના સર્વાંગી વિકાસ માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. અમદાવાદના સનાથલ વિસ્તારમાં આદેશ આશ્રમ પાસે ખુલ્લા પ્લોટમાં આગની ઘટના બની હતી. ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની કુલ અઢાર ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો. ઘટનામાં કોઈપણ જાનહાનિ કે ઈજાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા નથી. ગુજરાતની સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત ઘરચોળાને ભારત સરકાર તરફથી જીઆઈ ટેગ મળ્યો છે. હસ્તકલા ક્ષેત્રે ગુજરાતનો આ ત્રેવીસમો જીઆઈ ટેગ. ગુજરાતને મળેલ જીઆઈ ટેગની સંખ્યા સત્યાવીસ પર પહોંચી છે. ગોંદિયા જિલ્લાના સડક અર્જુની તાલુકામાં શિવશાહી બસના અકસ્માતમાં કુલ બાર લોકોના મોત થયા છે. ત્રણ ગંભીર રીતે ઘાયલ થયાના સમાચાર મળી રહ્યા છે અને છવ્વીસ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તમામ ઘાયલોની ગોંદિયા સરકારી મેડિકલ કોલેજમાં સારવાર ચાલી રહી છે. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.